હરિ ઓમ ચંદ્રમા મનસો દાતશ્ચક્ષોઃ સૂર્યો અજાયત શ્રોત્રાદ્વાયુશ્ચ પ્રાણશ્ચ મુખાદગ્નિરજાયત. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધનસમ નમોસ્તુતે. ભો દીપદેવરૂપસ્ત્વં કર્મ સાક્ષી હવિઘ્નકૃત યાવદ કર્મ સમાપ્તિ સ્યાત તાવત ત્વં તવ સ્થિરો ભવ. જય.
છે ફૂલોને કે મહેકી ઉઠો તમે. કોણ કહે છે ફૂલોને કે મહેકી ઉઠો તમે? તાસીર ખુદ એવી છે કે મહેકી જવાય છે. તાસીર ખુદ એવી છે કે મહેકી જવાય છે. આમ લાગણી તો એટલી બધી હિન્દુ તત્વ સાથે જોડાયેલી છે કે કહેવાનું મન થાય છે કે તેડાવ્યા છે હેતથી તો આ પ્રસંગને ખૂબ હેતથી વધાવજો. તેડાવ્યા છે ખૂબ હેતથી તો આ પ્રસંગને ખૂબ હેતથી વધાવજો. પૂજ્ય સંતોને જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે પહેલા તો એમને વધાવી લઈએ કે પોતાનો દિવ્ય સમય આજે એક હિન્દુ તત્વને આપ્યો છે અને એથી વધારે ઉજળું લાગતું હોય તો આ બોટાદનું રૂડું ગામ. આમ તો ગામ ન કહેવાય, આને એક ધામ જ કહેવાય, કારણ કે જે સ્થાનની અંદર બેઠા છીએ એવા આપણા બોટાદ ધામનું ગુરુકુળ. જોરદાર તાળીઓના ગડગડાટથી પહેલા તો આ જગ્યાને વધાવી લઈ અને હવે છૂટક છૂટક થાળી નહીં પણ એક વખત જથ્થાબંધ તાળીઓથી આપ બધા બેઠા છો, તમને ખુદને વધાવી લ્યો બાપ, કારણ કે પોતપોતાનો સમય આજ હિન્દુ ધર્મને આપવા માટે ઊભા થયા છો. પણ ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે આ જગ્યાની અંદર હિન્દુ ન સમાય એટલા આ બજરંગ દળની અંદર ને વિશ્વ હિન્દુ પરિષદની જોડાય એવી હું ભગવાન રાઘવેન્દ્ર સરકારને પ્રાર્થના કરું છું. તો સ્વાગત પ્રવચન માટે બે શબ્દ બોલવા માટે આપણે ભૂપતભાઈ ચૌહાણ, બોટાદ જિલ્લાના ઉપાધ્યક્ષને હું વિનંતી કરું, આવો સ્ટેજ ઉપર અને આપણે બધા પેલા શબ્દથી સ્વાગત વધાવી લઈ ત્યારબાદ આગળનો કાર્યક્રમ શરૂ કરશું. તો ભૂપતભાઈ ચૌહાણ, જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવશું.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
પ્રથમ ઉપસ્થિત તમામ સંતોના ચરણોમાં કોટી કોટી વંદન. અત્રે ઉપસ્થિત આપણી હિન્દુ સભામાં ઉપસ્થિત આપણા કેન્દ્રીય ધર્મ પ્રસાર મંત્રી કે જેને સાંભળવા, જેને મળવું એક લાહવો છે, એવા ધર્મેન્દ્રભાઈ તથા આપણા કેન્દ્રીય પ્રાંત અધિકારીઓશ્રીઓ, જિલ્લા અધિકારીશ્રીઓ તથા નવા દીક્ષા લીધેલ તમામ બજરંગીઓ તથા અત્રે ઉપસ્થિત હાજરી આપેલ પોતાના ધંધામાંથી ટાઈમ કાઢી અહીંયા ઉપસ્થિત થયેલ તમામ હિન્દુ ભાઈઓ અને બહેનો, આપ હિન્દુ ધર્મસભામાં જે હાજરી આપવા આવ્યા છો, પધાર્યા છો, તો તમામને હું શબ્દોથી વધાવી લઉં છું અને હૃદયથી આવકારું છું. જય જય શ્રી રામ.
પૂજ્ય સંતોનું આપણે સ્વાગત કરીશું, તો વિનંતી કરું. પૂજ્ય આનંદ સ્વામી પધાર્યા છે, તો એમનું સ્વાગત કરવા માટે આપણે કલ્પેશભાઈ પરમાર જિલ્લાના સહમંત્રી છે, એમને વિનંતી કરું, આવો પૂજ્ય આનંદ સ્વામીનું આપણે. બોલીએ રામચંદ્ર ભગવાન કી જય, શ્રી સ્વામિનારાયણ ભગવાન કી જય. પરમ પૂજ્ય ગોપીનાથ સ્વામી એમનું સ્વાગત કરવા માટે હું અમરીશભાઈ કોરડિયા જિલ્લા સહમંત્રીને વિનંતી કરું, અમરીશભાઈ કોરડિયા આવો, પૂજ્ય ગોપીનાથ સ્વામીનું આપણે પુષ્પહારથી સ્વાગત કરીએ. ઓકે, તો મેહુલભાઈ રબારી પરિષદના કાર્યકર્તા છે, મેહુલભાઈ રબારી. ઓકે, તો ધર્મેશભાઈ સોલંકીને વિનંતી કરું, આવો, સેવા સહ પ્રમુખ છે, તો પૂજ્ય ગોપીનાથ સ્વામીનું આપણે સ્વાગત કરીએ, આવો. હવે પરમ પૂજ્ય કુંજ વિહારી સ્વામીનું સ્વાગત કરવા માટે હું ભરતભાઈ બી પરમારને વિનંતી કરું, પરિષદના કાર્યકર્તા ભરતભાઈ બી પરમાર આવો, પૂજ્ય કુંજ વિહારી સ્વામીનું આપણે સ્વાગત કરીશું. ભરતભાઈ બી પરમાર.
બોલે બાલકૃષ્ણ કનૈયા લાલ કી જય. પરમ પૂજ્ય ધર્મેન્દ્ર બાપુ સાળંગપુર વાળા તેઓ પધાર્યા છે. હું મનસુખભાઈ જાદવને વિનંતી કરું, બોટાદ પ્રખંડના બજરંગ દળના સંયોજક છે મનસુખભાઈ જાદવ, આપ પધારો સ્ટેજ ઉપર અને પૂજ્ય સ્વાગત કરશું. બોલે હનુમાનજી મહારાજ કી જય. આપણા આંગણે આજ મહેમાન પધાર્યા છે એવા મુખ્ય વક્તા કેન્દ્રીય અધિકારીનું સ્વાગત કરવા માટે ધર્મેન્દ્રભાઈ ભાવાણી કેન્દ્રીય ધર્મ પ્રસાર સહમંત્રી છે, જેને સાંભળવા એક બહુ મોટો લાવો છે. આમ પોતાનો સમય આજ બોટાદ ગામને આપ્યો છે, એટલા માટે બોટાદ ગામ આપણને ખૂબ આદરભાવથી સ્વાગત કરે છે. તો હું કણજરિયા મનસુખભાઈ, ભરતભાઈ તથા ધીરુભાઈ તથા બોટાદ જિલ્લા શાળા સંચાલકના મંડળના ઉપાધ્યક્ષ એવા બધાને વિનંતી કરું કે આ બધા આવો અને તલવાર, સાફા અને પુષ્પગુચ્છથી આપણે એમનું સ્વાગત કરીશું. તો આવો.
કાંગસિયા સમાજના જે આગેવાન આવ્યો છે એમને પણ વિનંતી છે કે તમે પણ સ્ટેજ ઉપર આવી જશો, તમે પણ સ્ટેજ ઉપર પધારજો. કણજરિયા માસુકભાઈ સ્ટેજ ઉપર પધારશો. ભરતભાઈ મોચી સમાજના જે આગેવાન છે એ આવી જાય. ધીરુભાઈ રાસડિયા બોટાદ જિલ્લા શાળા સંચાલકના ઉપાધ્યક્ષ છે. કલ્પેશભાઈ વાવડી જે સોફા સાફો બાંધી અને એમનું પણ સન્માન કરશે.
શ્રી નીતિનભાઈ ચૌહાણ ધંધુકા જિલ્લાના મંત્રી છે, તો એમને પણ હું વિનંતી કરીશ કે તેઓ પણ સ્ટેજ ઉપર પધારશે. શ્રી નીતિનભાઈ ચૌહાણ, ધંધુકા જિલ્લા મંત્રી. મહાદેવ.
પૂજ્ય ધર્મેન્દ્રભાઈનું ફૂલહારથી આપણે સ્વાગત કરીશું. તો આવો ફૂલહારથી આપણે એમનું સ્વાગત કરીશું. હા, રસિકભાઈ કણજરિયાને વિનંતી કરું, આવો. અને ધર્મેન્દ્રભાઈ ભાવાણી કેન્દ્રીય ધર્મ પ્રસારક સહમંત્રીનું આપણે ફૂલહારથી સ્વાગત કરીએ. જોરદાર તાળીઓના ગડગડાટથી પેલા વધાવીએ. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. રસમ અહીંની જુદી છે, નિયમ સાવ નોખા. રસમ અહીંની જુદી છે, નિયમ સાવ નોખા. અમારે મન તો શબ્દ એ જ કંકુ અને ચોખા. અમારે મન શબ્દ એ જ કંકુ અને ચોખા. કોઈના કહેવાથી દિવસની રાત થતી નથી, કોઈના કહેવાથી દિવસની રાત થતી નથી. અમને તમારી તાળીઓ વગર આ કાર્યક્રમની શરૂઆત થતી નથી. તમારા કાર્યક્રમમાં આ તાળીઓ વગર આ કાર્યક્રમની શરૂઆત નથી થતી. તો જોરદાર તાળીઓના ગડગડાટથી સ્વાગત વિધિને આપણે વધાવી લઈએ. પૂજ્ય અતિથિનું સ્વાગત થઈ ગયું છે. હવે આપણા સૌરાષ્ટ્ર પ્રાંતના સહમંત્રી એવા રસિકભાઈ કણજરિયાનું સ્વાગત કરવા માટે ભાવેશભાઈ ચાવડાને વિનંતી કરું. ધર્મ પ્રચારક સંપર્ક પ્રમુખ છે, ધર્માચાર્યના સંપર્ક પ્રમુખ એવા ભાવેશભાઈ ચાવડાને વિનંતી કરું, આવો સ્ટેજ ઉપર અને રસિકભાઈ કણજરિયાનું સ્વાગત કરીએ. સૌરાષ્ટ્ર પ્રાંતના સહમંત્રી છે. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ.
હવે લાખાભાઈ આહિર સૌરાષ્ટ્ર પ્રાંતના બજરંગ દળના સહસંયોજક છે. ભાઈ આહિર સૌરાષ્ટ્ર પ્રાંતના બજરંગ સહસંયોજક છે. તો હું વિનંતી કરું હર્ષદભાઈ કણજરિયા પ્રચાર પ્રસાર પ્રમુખ છે, હર્ષદભાઈ કણજરિયાને વિનંતી કરું આવો સ્ટેજ ઉપર અને લાખાભાઈ આહિરનું આપણે સ્વાગત કરીશું. તો જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવી લઈએ. જય જય શ્રી રામ. શ્રી વિપુલભાઈ અગ્રાવત સૌરાષ્ટ્ર પ્રાંત બજરંગ દળના સહસંયોજક છે વિપુલભાઈ અગ્રાવત, તો એમનું સ્વાગત કરવા માટે હું જયપાલભાઈ કણજરિયા બજરંગ દળના કાર્યકર્તા છે એમને વિનંતી કરું, જયપાલભાઈ કણજરિયા આવો સ્ટેજ ઉપર અને આપણે વિપુલભાઈ અગ્રાવત સૌરાષ્ટ્ર પ્રાંતના બજરંગ દળના સહસંયોજક છે એમનું આપણે સ્વાગત કરીએ. તો આવો. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. હવે મહેશભાઈ કણજરિયાનું સ્વાગત કરવા માટે સૌરાષ્ટ્ર પ્રાંત બલોપાસના પ્રમુખ અને ભાવનગર વિભાગના સહમંત્રીનું સ્વાગત કરવા માટે હું વિનંતી કરું હાર્દિકભાઈ પરમાર બજરંગ દળના કાર્યકર્તાને કે આવો સ્ટેજ ઉપર અને મહેશભાઈ કણજરિયા સૌરાષ્ટ્ર પ્રાંત બલોપાસના પ્રમુખનું આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી સ્વાગત કરીએ. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. હવે શ્રી ભૂપતભાઈ ચૌહાણ જિલ્લાના ઉપાધ્યક્ષ છે, તો કલ્પેશભાઈ વાઘેલા પરિષદના કાર્યકર્તાને વિનંતી કરું કે આવો ભૂપતભાઈ ચૌહાણ જિલ્લાના ઉપાધ્યક્ષનું આપણે ફૂલહારથી સ્વાગત કરીએ. તો આવો. ઓકે, હવે આપણે મોન્ટુભાઈ માળી પ્રખંડના અધ્યક્ષ છે, તો એમનું સ્વાગત કરવા માટે હું વિજયભાઈ ચાવડા બજરંગ દળના કાર્યકર્તા છે એમને વિનંતી કરું આવો સ્ટેજ ઉપર અને મોન્ટુભાઈ માળીનું આપણે ફુલહારથી સ્વાગત કરીએ. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. હવે શ્રી કુશલભાઈ દવે જિલ્લાના ઉપાધ્યક્ષ છે, તો હું શંભુભાઈ પરમાર પરિષદના કાર્યકર્તાને વિનંતી કરું કે શંભુભાઈ પરમાર આવો, આપણે કુશલભાઈ દવેનું જિલ્લા ઉપાધ્યક્ષનું સ્વાગત કરીએ. તો આપણે કુશલભાઈ દવેનું સ્વાગત કરીશું. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ. બોલીએ રામચંદ્ર ભગવાન કી.
હવે શ્રી નીતિનભાઈ ધંધુકાના મંત્રી છે નીતિનભાઈ ચૌહાણ, એમનું ફુલહારથી સ્વાગત કરવા માટે હું શ્રી સાવનભાઈ માળીની વિનંતી કરું. પરિષદના કાર્યકર્તા છે સાવનભાઈ માળી, આવો. અને હર્ષભાઈ વાજા આપ પણ પધારો અને એમનું આપણે ફુલહારથી સ્વાગત કરીએ. હર્ષભાઈ વાજા આવો. પ્રજ્ઞાના પ્રારંભતાની આરાધના કરીએ, આવો પ્રજ્ઞાના પ્રારંભતાની આરાધના કરીએ. જ્ઞાનની મસાલ હાથમાં લઈ હવે પ્રજ્વલિત કરીએ. જ્ઞાનની મસાલ હવે હાથમાં લઈ પ્રજ્વલિત કરીએ. અજ્ઞાન તિમિર હરાતું જશે, અંતે પ્રગટશે યજ્ઞવેદીની જ્વાળા. અજ્ઞાનનું તિમિર હરાતું જશે, અંતે પ્રગટશે યજ્ઞવેદીની જ્વાળા. સઘળું થશે જળાહળા, પણ આજે થઈ રહી છે એક હિન્દુ ધર્મની માળા. પણ આજે થઈ રહી છે એક હિન્દુ ધર્મની માળા. તો આવો આજ આપણે આંગણે પધારેલા દિવ્ય સંતોનું આપણે આશીર્વચન પ્રદાન કરશું. તો પરમ પૂજ્ય આનંદ સ્વામીને વિનંતી કરું કે આવો અમને દિવ્ય વાણીથી અને શાબ્દિક શબ્દોથી પૂજ્ય કુંજબિહારી સ્વામીને વિનંતી કરું, આવો અને આશીર્વાદના પાંચ એવા શબ્દ આપો કે અમારા હિન્દુની અંદર નસે નસની અંદર રામ કૃષ્ણ અને શિવ સમાઈ જાય એવી પ્રાર્થના સાથે પૂજ્ય કુંજવિહારી સ્વામીને જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે પહેલા વધાવી લઈએ.
કૃષ્ણમ ભક્તિ ધર્માત્મજમ ભુવિ પ્રાદુર્ભૂતમહં વંદે પાતુમ સદ્ધર્મમાસુરા. ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, આ પવિત્ર એવા ભગવાનના સાનિધ્યની અંદર આવડી મોટી સભામાં પૂજ્ય મારા ગુરુ એવા આનંદ સ્વામી, પૂજ્ય ગોપીનાથ સ્વામી, સાળંગપુરથી પધારેલા અનિલ મહારાજ અને સર્વે કાર્યકર્તા અને તમામ બોટાદની હિન્દુ વિશ્વ હિન્દુ પરિષદના સભ્યોને ભાવથી જય સ્વામિનારાયણ, જય જય શ્રી રામ. બરોબર અવાજ નથી આવતો? જય જય શ્રી રામ. હવે લાગ્યું કે જાગતા હોય એમ. આપણે વિશ્વ હિન્દુ પરિષદના સભ્ય છીએ, કાર્યકર્તા છીએ. આજે વિશ્વ હિન્દુ પરિષદ નું સ્થાપન થયું હતું. વિશ્વ હિન્દુ પરિષદ શું છે એ આપણે શું કહેવા માંગે છે કે વિશ્વ હિન્દુ પરિષદના જે કાંઈ સભ્યો છે એ સેવા માટે તત્પર હોય છે. જે કાંઈ કાર્ય હોય, જે કાંઈ રાષ્ટ્રીય હિન્દુ લગતી જે કાંઈ કાર્ય હોય ને, એ વિશ્વ હિન્દુ પરિષદના સભ્યો કરતા હોય છે. સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર મહારાજના મહારાજ પણ એની ઉપર એટલા રાજી હતા, જે કાંઈ ભક્તો હોય, જે દાસનો દાસ થઈને રહે ને, એની ઉપર ભગવાન પણ રાજી હતા. આપણે ઉદાહરણ સ્વરૂપે જોઈએ તો હનુમાનજી મહારાજ એ દાસનો દાસ થઈને રહેતા હતા, એટલે આજે આ કળિયુગની અંદર એ હનુમાનજી મહારાજ અત્યારે પ્રખ્યાત છે, હાજરા હજુર છે, એ આપણે સાળંગપુરમાં જોઈ રહ્યા છીએ. એટલે આવીને આવી બધી વિશ્વ હિન્દુ પરિષદ એ સેવા કરતા રહે અને આવું નવું જે કાંઈ હિન્દુ પરિષદનું જે કંઈ કાર્ય છે એ આગળ ને આગળ વધારતા રહે અને આપણે બધા જ એની સાથે સહયોગ આપી એની સાથે જોડાઈ રહીએ, એટલી જ મહારાજના ચરણમાં પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજની જય.
જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે પૂજ્ય સ્વામીજીને વધાવી લઈએ. આપણે ત્યાં અતિથિ વિશેષ જે કોઈ બીજા વધાર્યા હોય તો હું નામ બોલું છું, આપ પોતાના સ્થાન પર ઊભા થઈ અને નમસ્કાર કરશો. તો શ્રી પ્રભુભાઈ ત્રાસડિયા, આદર્શ શૈક્ષણિક સંકુલના ટ્રસ્ટી શ્રી એવા પ્રભુભાઈ ત્રાસડિયા પધાર્યા હોય તો પોતાના સ્થાનથી ઊભા થશે. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવી લઈએ. શ્રી દીપકભાઈ ગાંધી તેઓ પધાર્યા હોય તો એમને વિનંતી કરું પોતાના સ્થાન ઉપર ઊભા થાય. દીપકભાઈ ગાંધી. પૂજ્ય શ્રી મનીષભાઈને વિનંતી કરું કે પોતાના સ્થાનથી ઊભા થઈ જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવી લઈએ. શ્રી પોપટભાઈ દરજી એ પણ તો પોતાના સ્થાન પર ઊભા થાય. પૂજ્ય ધીરુભાઈ રાસડિયાને વિનંતી કરું આપ સ્ટેજ ઉપર પધારો. બોટાદ જિલ્લા શાળા સંચાલક મંડળના ઉપાધ્યક્ષ છે, તો ધીરુભાઈ રાસડિયાને વિનંતી કરું આવો આપ સ્ટેજ પર બિરાજમાન થાવ. બોટાદ જિલ્લા શાળાના સંચાલકના મંડળના ઉપાધ્યક્ષ છે. જોરદાર તાળીઓથી આપણે એમને વધાવી લઈએ. પૂજ્ય આદર્શ શૈક્ષણિક સંકુલના ટ્રસ્ટી એવા પ્રભુભાઈ ત્રાસડિયાને વિનંતી કરું આવો આપ પણ સ્ટેજ પર પધારો. પ્રભુભાઈ ત્રાસડિયા એમને પણ વિનંતી કરું આવો આપ પણ પોતાનું સ્થાન સ્ટેજ ઉપર ગ્રહણ કરશો.
ચલો, બોટાદ જિલ્લાના અધિકારીઓનો પરિચય એક નાનો એવો આપણે કરી લઈએ. શ્રી કુશલભાઈ દવે જિલ્લાના ઉપાધ્યક્ષ છે. શ્રી નાગજીભાઈ ખાંભલિયા જિલ્લાના ઉપાધ્યક્ષ છે. ભૂપતભાઈ ચૌહાણ એ પણ જિલ્લાના ઉપાધ્યક્ષ છે. શ્રી મોન્ટુભાઈ માળી પ્રખંડના અધ્યક્ષ છે. શ્રી કલ્પેશભાઈ પરમાર જિલ્લાના સહમંત્રી છે. શ્રી અમરીશભાઈ કોરડિયા જિલ્લાના સહમંત્રી છે. શ્રી ચેતનભાઈ કણજરિયા આ બધા તે અહીંના કોષાધ્યક્ષ છે. શ્રી રાજેશભાઈ મકવાણા સત્સંગ પ્રમુખ છે. શ્રી રશ્મિબેન દવે માતૃશક્તિ સંયોજિકા છે. શ્રીમતી મનીષાબેન ચાવડા માતૃશક્તિ સહસંયોજિકા છે. શ્રીમતી અરુણાબેન મકવાણા દુર્ગાવાહિની સંયોજિકા છે. કુંવારી કિંજલબેન આચાર્ય દુર્ગાવાહિનીની સહસંયોજિકા છે. શ્રી હર્ષદભાઈ કણજરિયા પ્રચાર પ્રસાર પ્રમુખ છે અને ધર્મેશભાઈ સોલંકી સેવા સહપ્રમુખ છે. વિનુભાઈ ડોડિયા ધર્મ પ્રસારના પ્રમુખ છે. શ્રી ભાવેશભાઈ ચાવડા ધર્માચાર્ય સંપર્ક પ્રમુખ છે. આ બધા જ બોટાદ જિલ્લાના આ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરે છે. આપણે ત્યાં એક કહેવત છે કે પાણીનો ગોળો જો ઘરે માંડો તો એ ઘર જ પી શકે, પણ જો એની એક પરબ બાંધીએ અને એ પરબ બાંધતાની સાથે આખું ગામ પી શકે. એમ એક વ્યક્તિ પોતાની માટે જીવે એ કરતા રાષ્ટ્ર માટે જીવે તો દેશ મહાસત્તા સુધી પહોંચી શકે છે, એમાં કોઈ પણ શંકાને સ્થાન નથી. જ્યારે આ ભારતની ભૂમિ મહાસત્તા સુધી ભોગવાની જ્યારે પ્રકરણ માંડી રહ્યા છે અને આપ બધાનો સાથ અને સહકાર પૂરેપૂરો છે, ત્યારે આ મહાસત્તા સુધી પહોંચવા માટે એને કોઈ પણ નહીં રોકી શકે. પણ એની માટે પહેલા આપણાની અંદર જાગૃતતા લાવવી પડશે અને જાગૃતતા લાવવા માટે અહીં પધાર્યા છે એવા આપણા મુખ્ય વક્તા ધર્મેશભાઈ ભાવાણી, કેન્દ્રીય ધર્મ પ્રસાર સહમંત્રી છે. તો એમને વિનંતી કરું કે આપ સ્ટેજ પર પધારો અને આ ધર્મેન્દ્રભાઈ ભાવાણી કેન્દ્રીય ધર્મના પ્રસારક સહમંત્રીને વિનંતી કરું કે એવા જાગૃત શબ્દ બોલો કે બોટાદની અંદર આના બીજું પબ્લિક આ બાજુ સમાઈ જાય અને આજ બોટાદ હરિયાળું બની જાય, એવી પૂજ્ય ધર્મેન્દ્રભાઈને વિનંતી કરું. આવો જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવી લઈશું. જય જય શ્રી રામ.